નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ઉકળાટ બાદ ભુજમાં તથા કચ્છમાં અનેક સ્થળોએ વરસાદી ઝાપટાને કારણે પાણી વહી નીકળ્યા. આવનાર દિવસે ગાજવીજ સાથે વરસાદ થશે. આજે હેવી રેઇનની આગાહી છે. હવામાન સમાચાર. અમદાવાદની હવામાન કચેરીના હવામાન નિષ્ણાંત રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આજે કચ્છમાં હેવી રેઇનની આગાહી છે. આવતીકાલે ગાજવીજ સાથે વરસાદ પડવાની કચ્છમાં આગાહી છે. ત્યારબાદ ચૌદ તારીખ સુધી લાઇટ મોડરેટ હળવો વરસાદ થવાની આગાહી કરી છે. હળવા વરસાદ દરમિયાન અમુક દિવસે કોસ્ટલ એરિયા, દરિયા કિનારે પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર તથા તે સમય દરમિયાન ક્યારેક પાસઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આજે ભુજમાં એક અઠવાડિયાના બફારા બાદ વરસાદનું ઝાપટું પડતા પાણી વહી નીકળ્યા હતા. કચ્છમાં અનેક સ્થળોએ વરસાદી ઝાપટા પડ્યા છે. સવારના છ થી સાંજે છ વાગ્યા દરમિયાન કચ્છમાં પડેલ વરસાદના આંકડા કંટ્રોલ રૂમ ભુજે પ્રસિદ્ધ કરેલ છે. તેના ઉપર નજર કરીએ તો આજે nakhtranaમાં એકવીસ એમએમ, bhachauમાં સાત એમએમ, ભુજમાં ત્રેવીસ એમએમ અને mundra માં નવ એમએમ વરસાદ પડેલ છે. અન્ય તાલુકાઓમાં કોઈ પણ વરસાદ કંટ્રોલ રૂમમાં નોંધાયેલ નથી. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. Kutchi નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. Adani Group. The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year, Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All managing committee members, all general members and all staff. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.